ભર ઉનાળે અચાનક કમોસમી વરસાદ વરસ્યો અને હજી પણ હવામાન વિભાગ કહી રહ્યું છે કે આગામી 2 દિવસમાં વરસાદનું જોર ઘટી શકે છે. જી હા, હવે 2 દિવસમાં વરસાદનું જોર ઘટી શકે છે અને તાપમાન વધી શકે છે. વરસાદને લઈને હવામાન વિભાગે ખૂબ જ મહત્વની આગાહી કરી છે. આજે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 40થી 50 કિલોમીટરની ગતિએ પવન પણ ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની આગાહી કરાઈ છે. જુનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર જેવા એ જિલ્લાઓ છે. આ તમામ જિલ્લાઓમાં કે ક્યાં વરસાદ વરસી શકે છે, આજે કયા વિસ્તારોમાં વરસાદ વરસ્યો અને હવે આવતીકાલની શું રહેશે પરિસ્થિતિ, એને આપણે ગ્રાફિક્સના માધ્યમથી, એલઈડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા વાત આજની, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટ આ એ જિલ્લા છે કે જ્યાં આજરોજ વરસાદ પડવાની સંભાવના હતી અને આ જિલ્લાઓમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસ્યો પણ છે. બાકીનો જે વિસ્તાર જે છે રાજ્યનો, એ વિસ્તારમાં આજે ધીરે ધીરે થોડી ગરમીનો પારો વધ્યો છે. એની પાછળનું કારણ એ હોઈ શકે કે છેલ્લા 3 દિવસથી જે પ્રકારે અવિરત વરસાદ વરસ્યો, છૂટો છવાયો વરસાદ વરસ્યો ક્યાંક, તો એ વરસાદી પાણી હવે બાફ સ્વરૂપે ગરમી પેદા કરી રહી છે અને એ જ કારણ છે કે હવે ગરમીનો પારો પણ વધ્યો છે. ભલે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે છતાં વાત કરીશું આવતીકાલની 13 તારીખે શું પરિસ્થિતિ રહેશે હવે એ પણ જોવાનો પ્રયત્ન કરીશું. તો આવતીકાલે આ એ જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ વરસી શકે છે, જેમાં કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, આણંદ, સુરત, તાપી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાત આખે આખું સમાઈ જાય છે કે જેમાં આવતીકાલે વરસાદ વરસી શકે છે. જેની સાથે કચ્છ સહિત સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ત્યાં પણ આવતીકાલે વરસાદ વરસી શકે છે. જ્યાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર આ એ વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસી શકે છે. અને આ એ તમામ વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસવાની સાથે જ આપ જોઈ શકો છો કે આ જે આખો મધ્ય ગુજરાતનો ભાગ છે કે જ્યાં આવતીકાલે વરસાદ નહીં વરસશે, પણ ચોક્કસથી આસપાસના વિસ્તારોમાં જે વરસાદ વરસશે એના કારણે ઠંડી વધવી જોઈએ, એની જગ્યાએ ગરમીમાં વધારો થશે. કારણ કે એક તરફ હવે ઉનાળો ચાલી રહ્યો છે, આ કમોસમી વરસાદ હતો અને જતા જતા હવે આટલા એ વિસ્તારોની અંદર વરસતો વરસતો જશે. હવામાન વિભાગે આગાહી કરી છે અને આ જ અંગે વધુમાં શું કહ્યું હવામાન વિભાગે હવે એ સાંભળી લઈએ.
आने वाले 3 दिनों के लिए गुजरात स्टेट, गुजरात रीजन और सौराष्ट्र में लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और आज ये डे 1 की बात करेंगे तो आज के लिए जो थंडरस्टॉर्म की वार्निंग है, जिसमें विंड की स्पीड 40 से 50 kilometre per hour Gujarat region और सौराष्ट्र रीजन के और कच्छ के सारे डिस्ट्रिक्ट कवर है। और हैवी रेनफॉल वार्निंग की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन में हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में विंड की स्पीड 40 से 50 किलोमीटर पर आवर और येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है जूनागढ़, राजकोट, अमरेली, गिर सोमनाथ और पोरबंदर डिस्ट्रिक्ट शामिल है और साथ में दीव शामिल है, जहां पर हैवी रेनफॉल।
તો જતા જતા વરસાદ, જે કમોસમી વરસાદ છે, હવે જવાની તૈયારી કરી રહ્યો છે, પણ જતા જતા પણ નુકસાની કરી રહ્યો છે. વાત કરીશું, આપના ટીવી સ્ક્રીન ઉપર હાલ 4 દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાંથી 2 દ્રશ્યો અમરેલીના છે, ભાવનગરના છે અને જુનાગઢના આ દ્રશ્યો છે. સૌથી પહેલા વાત ભાવનગરની કરીશું કે જ્યાં ચોમાસા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જિલ્લાના અનેક ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ વરસ્યો. જેસર ગારિયાધાર રોડ પર પાણી ફરી વળ્યા હતા. વાહન વ્યવહાર અટવાઈ ગયો અને લોકોને મુશ્કેલીઓ પડી હતી. આશરે 3 થી 4 કલાક બાદ પાણી ઉતરી જતા માંડ માંડ રસ્તો શરૂ થયો. આ તરફ અમરેલીમાં ભારે પવનની સાથે કમોસમી વરસાદ વરસ્યો. સાવરકુંડલા શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસ્યો અને ભારે પવનની સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો. સાવરકુંડલામાં ધોધમાર વરસાદથી શહેર પાણી પાણી થઈ ગયું હતું. સાવરકુંડલાના કાના તળાવ, હાથસણી, ચરખડિયા સહિતના ગામોમાં ભારે વરસાદ વરસતા ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા. ખાંભા અને ધારી પંથકમાં પણ કમોસમી વરસાદ વરસ્યો અને સતત 7મા દિવસે કમોસમી વરસાદ વરસ્યો હતો. હવે વાત કરીશું નુકસાનની. સૌથી પહેલા વાત એમાં અમરેલીની. અમરેલીમાં કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું છે. ભારતીય કિસાન સંઘે આ અંગે કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું છે. કમોસમી વરસાદથી ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો છે. જિલ્લામાં નુકસાનીનો સર્વે કરી યોગ્ય વળતરની માંગ અહીંના ખેડૂતો કરી રહ્યા છે. આગામી સમયમાં માંગ નહીં સંતોષાય તો ત્યાંના ખેડૂતોએ હવે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. વળતરની માંગ સાથે તેમણે આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યો હતો અને એવી જ કંઈક પરિસ્થિતિ જુનાગઢમાં પણ જોવા મળી. જુનાગઢ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અવિરત કમોસમી વરસાદ વરસવાના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. તલ, મગ, અડદ સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. હાથમાં આવેલો કોળિયો ખેડૂતોનો છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જેથી સરકાર હવે ખેડૂતોના વારે આવે અને ખેડૂતોના નિષ્ફળ પાકનું સર્વે કરી રાહત પેકેજની જાહેરાત કરે તેવી માંગ ત્યાંના ખેડૂતો પણ કરતા જોવા મળ્યા હતા.